Subscribe કરો બીકે ન્યૂઝ ચેનલને, પછી યુટ્યુબ એપ પર બેલનું બટન દબાવો અને નિહાળો BK news channel.
Deodar police મથકના કોન્સ્ટેબલે એસપી સહિત ત્રણ લોકો હેરાન કરતા હોવાનો વિડીયો બનાવી આત્મહત્યાની આપી ચીમકી. કોન્સ્ટેબલ ભુરાભાઈ ચીમકી આપ્યા બાદ ગુમ થઈ જતા મચી ચકચાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અંબાજી ખાતે મા અંબાના કર્યા દર્શન, રાજ્યની શાંતિ, સમૃદ્ધિ અને સુખાકારી માટે કરી પ્રાર્થના. થરાદની નર્મદા કેનાલ બની મોતની કેનાલ. નર્મદા કેનાલમાંથી બે દિવસમાં મળ્યા ચાર મૃતદેહ. પ્લાસ્ટિક મુક્ત પાલનપુરનો ફિયાસ્કો. પ્લાસ્ટિક ખાતી ગાયો જોઈને શાસકો સામે આક્રોશ ઠાલવતા નગરજનો. હવે જોઈએ સમાચાર વિગતવાર. બનાસકાંઠાના દિયોદર પોલીસ મથકના કોન્સ્ટેબલ ભુરાભાઈ રાજપૂતે એક વિડીયો બનાવીને એસપી સહિત ત્રણ લોકો તેમને હેરાન કરતા હોવાનો આક્ષેપ કર્યો છે અને આત્મહત્યા કરવાની ચીમકી આપી છે. પોતાના વિડીયોમાં કોન્સ્ટેબલ ભુરાભાઈએ એવો પણ આરોપ લગાવ્યો છે કે S P Tharad P I C P Chaudhary, Hitesh Khushkal અને પોલીસ કોન્સ્ટેબલ પ્રકાશ ચૌધરી તેમને હેરાન કરી રહ્યા છે. તેમણે આહિરાણી જીનલ નામના એકાઉન્ટ કેસમાં ફસાવવાની વાત પણ વિડીયોમાં કરી છે. આ વિડીયો વાયરલ થયા બાદ કોન્સ્ટેબલ ભુરાભાઈ ગુમ થઈ ગયા છે, જેના કારણે પોલીસ બેડામાં ખળભળાટ મચી ગયો છે. પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર આ કોન્સ્ટેબલ અગાઉ પણ અધિકારીઓને દબાવવા માટે કેનાલમાં પડવાની ચીમકી આપી ચૂક્યા છે. હાલમાં પોલીસ ગુમ થયેલા કોન્સ્ટેબલની શોધખોળ કરી રહી છે.
હું ભુરાજી નાગજી, એએસઆઈ, દિયોદર પોલીસ. આઠ બે હજાર ચોવીસથી દિયોદર પોલીસ સ્ટેશનમાં હું નોકરી કરું છું. જો નોકરી પર ગયા બાદ થરાદના પીએસઆઈ સીપી ચૌધરી સાહેબ, કે જેમણે એવો આક્ષેપ મૂક્યો કે ભાઈ કોઈ જીનલ આઈડી, જીનલ આહિરી નામની આઈડી ચાલે છે અને એમાં બધું ઇન્સ્ટાગ્રામ જે ચાલે છે એમાં ભુરાજી આ બધું કામ કરાવે છે. મારી પાસે માણસો મૂક્યા. મેં કીધું કે સાહેબ, આ વસ્તુ હું કંઈ છું નહીં, મારા મોબાઈલ લઈ જવા લઈ જાઓ, તમને જે યોગ્ય લાગે એ કરો, બાકી હું આવી મેટરમાં પડતો નથી. મને ઇન્સ્ટાગ્રામ આઈડી આવું બધું મને ચલાવતો આવડતું નથી. ત્યાર પછી આ આઈડીવાળા વિરુદ્ધમાં કંઈક બે ચાર ગુના દાખલ થયા બનાસકાંઠા જિલ્લાના પોલીસ સ્ટેશનોમાં. એના પછી એની ધરપકડ કરવામાં આવી. ધરપકડ કર્યા પછી મને ચાર ચાર બે હજાર પચીસના રોજ મને દિયોદર પોલીસ સ્ટેશનના એએસપી, દિયોદર ડીવાયએસપી સાહેબ, એએસપી સાહેબ શ્રી માનકર સાહેબે ઓફિસે બોલાવેલો. ચાર ચાર બે હજાર પચીસના રોજ મેં માનકર સાહેબને કીધું કે સાહેબ, હું આ વસ્તુમાં કંઈ જાણતો નથી, મને ખાલી બન નિમિત્ત બનાવવામાં આવે છે, થરાદથી આખું ટીમ જાય છે, સીપી ચૌધરી સાહેબ મારી પાસે પડેલા છે. સાહેબ કે જે હોય તમે ગોવિંદનો મોબાઈલ લીધો છે, ગોવિંદનો મોબાઈલ તમે પાછો આપી દો, તમે ઓટીપી આપો છો, આ છે તે છે. મેં ના પાડેલી, સાહેબ હું આ વસ્તુ કશું ઓટીપી નથી આવડતું, કશું નથી આવડતું. છતાં પણ સાહેબે કીધું કે તમારે આમાં મને સહકાર આપો છે. મેં સાહેબને કીધું કે સત્ય છે હું કહીશ. મારા મુદ્દે તો હું રિટર્ન નામદાર કોર્ટમાં ગયેલો, દિયોદર કોર્ટમાં મુદ્દત પતાવી પરત આવેલો. તો ફરી સાહેબને મળેલો, સાહેબને મારી સાચી આપી હતી, મેં વર્ણન કરેલી. એના પછી હું ત્યાં હાજર આરોપી ગોવિંદભાઈ ગોવિંદસિંહ શંભુજી રાઠોડને મળેલો. મેં કીધું કેમ તું મારું ખોટું નામ આવે છે? કે મને એસપી સાહેબે મારો વિડીયો બનાવ્યો છે કે તારે ભુરાજીનું નામ આપવાનું, બીજા કોઈનું નામ આપવાનું નહીં અને બીજા બે ચાર પોલીસ કર્મચારીનું નામ આપવાના, આવું મને કહેલું ગોવિંદસિંહે ખુદે. હું ત્યાંથી પછી નીકળી ગયેલો. મારી મધર બીમાર હોય એ દિવસે હું રજા ઉપર ગયેલો. તારીખ છ છના રોજ, છ ચાર બે હજાર ચોવીસ પચીસના રોજ મારા સગા શાળા ગુજરી જતા હું ગોલગામ ગયેલો. સાંજે પરત આવેલો. પરત આવ્યા પછી મારા પીઆઈ સાહેબનો ફોન આવેલો કે ભાઈ તમને એસપી સાહેબ બોલાવ્યો છે મોબાઈલ સાથે. સાહેબ મારા આવો બનાવ બનેલો છે, હું આવી શકું એમ નથી, એવું તો કાલે મારે ત્યાં લોકાચા જવાનું છે, હું ત્યાં જઈ અને પછી રિટર્ન આવીને અને સાહેબ પાસે જવું છે જશું, છતાં મારા મોબાઈલ લઈ જાઓ તો હું મોબાઈલ આપવા તૈયાર છું. સાહેબ કે સારું, હું જે હશે તમને મેસેજ આપીશ, સાહેબ સાથે ચર્ચા કરી લઉં. એના પછી સાહેબનો ફોન આવ્યો. મોડા પછી મને આવ્યા ઘણા ફોન આવેલા કે તમે એસપી સાહેબને મળી લ્યો, આમ છે તેમ છે, તમને ગુનામાં ઘાલવામાં આવશે. મેં કીધું સાહેબ મેં કોઈ ગુનો કર્યો નથી, મને શું કરવા આ રીતે ધમકાવો છો, ડરાવો છો? પછી હું જિંદગીથી હવે કંટાળી ગયો.
કેનાલ ઉપર આવી ગયો છું. ભગવાન જે કરે. બનાસકાંઠા એસપી સાહેબ, થરાદના પી સીપી ચૌધરી સાહેબ અને હિતેશભાઈ ચૌધરી કુસ્કલના ત્રાસથી હું કંટાળી ગયો છું. એમના લીધે મારે મોત મંજૂર હશે, મોતને વાલું કરી લઈશ. એટલો તંગ થઈ ગયો છું કે ન પૂછો વાત મિત્રો. મને માનસિક ટોર્ચર કરવામાં આવે છે, ધમકાવવામાં આવે છે, ખોટા ગુનાઓ ફસાવવાની વાતો કરવામાં આવે છે. એક જ વ્યક્તિના ઈશારે આખું શાસન ચાલ્યું છે. એસપી સાહેબ મને વારંવાર દુઃખી કરી રહ્યા છે, એટલે હું તંગ થઈ ગયો છું. હિતેશભાઈ પણ રૂબરૂ મારી પાસે મહિના પૈસા મળેલા, કલ્પેશભાઈ ઠાકોર તાદરાવાળાની સાથે, એમને પણ મેં કીધેલું કે ભાઈ હું જાણતો નથી, મને કંઈ કહેતો નથી. દિયોદર રૂબરૂ મળવા આવ્યા હતા. હિતેશભાઈ સારું, તમે ન જાણતો તો કંઈ નહીં, તમારો પ્રશ્ન સોલ્વ થઈ ગયો, હું કહી દઈશ એસપી સાહેબને. છતાં જો મારી પાછળ પડી સીપી ચૌધરી સાહેબ, એસપી સાહેબ શ્રી મકવાણા સાહેબ અને હિતેશભાઈ કુશમલ કુશકલ નાઓના ત્રાસથી હું કંટાળી મારું જીવન ગમે ત્યારે હું ટૂંકાઈ દઈશ. જય હિન્દ, જય ભારત.
ડીસા શહેરમાં તાજેતરમાં જ ફટાકડા ફેક્ટરીમાં બ્લાસ્ટ થવાની ઘટના બાદ ફરી એકવાર આગની ઘટના સામે આવી છે. ડીસાના હવા પિલ્લર સામે આવેલ ઇસ્કોન શોપિંગ સેન્ટરમાં અચાનક આગ લાગી હતી. પ્રાથમિક માહિતી અનુસાર આ આગ શોર્ટ સર્કિટના કારણે શોપિંગ સેન્ટરમાં ફિટ કરેલ ડીપીમાં લાગી હતી. આ આગ લાગવાની ઘટનાને પગલે શોપિંગ સેન્ટર અને આજુબાજુના વિસ્તારમાં દોડધામ મચી ગઈ હતી. આગની ઘટનાની જાણ થતાં જ આજુબાજુના લોકોએ તાત્કાલિક ફાયર ફાઇટરને જાણ કરી હતી. ડીસા નગરપાલિકાના ફાયર ફાઇટરની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને આગને કાબૂમાં લેવાના પ્રયત્નો શરૂ કર્યા હતા. ફાયર ફાઇટરની સમયસરની કાર્યવાહીના કારણે આગને વધુ ફેલાતી અટકાવાઈ હતી. સદનસીબે આ આગની ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. જોકે આગના કારણે શોપિંગ સેન્ટરમાં થોડું નુકસાન થયું છે. આ ઘટનાને પગલે આગ પર કાબુ આવતા સ્થાનિક લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. જોકે શહેરમાં વારંવાર બનતી આગની ઘટનાઓને લઈને લોકોમાં ચિંતા જોવા મળી રહી છે. ડીસા તાલુકાની ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટીએ વધુ એક માનવતાભર્યું કાર્ય કર્યું છે. રેડ ક્રોસ સોસાયટી દ્વારા રેફ્રિજરેટેડ મોર્ચ્યુરી બોક્સનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. આ સુવિધા ડીસા તાલુકાના જરૂરિયાતમંદ લોકો માટે ટોકન દરે ઉપલબ્ધ રહેશે. આ શીત સબ પેટી કાયમી ધોરણે ભણસાલી હોસ્પિટલ ડીસા ખાતે રાખવામાં આવી છે. જે કોઈને પણ તેની જરૂરિયાત હોય તેઓ ભણસાલી હોસ્પિટલનો સંપર્ક કરી શકે છે. ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટીના ચેરમેન પ્રકાશભાઈ રમેશચંદ્ર ઠક્કરના શુભ હસ્તે આ લોકાર્પણ વિધિ સોસાયટીના અન્ય અધિકારીશ્રીઓ, કારોબારી કમિટીના સભ્યો અને ડીસા કેમિસ્ટ એસોસિએશનના સભ્યોની ઉપસ્થિતિમાં સંપન્ન થઈ હતી. Indian red cross society Deesa તાલુકા શાખા દ્વારા શરૂ કરવામાં આવેલી આ સુવિધા મૃતકના પરિવારજનોને મુશ્કેલ સમયમાં ઘણી મદદરૂપ થશે.
નમસ્કાર સાથી મિત્રો, હું Motilal Asnani, Indian Red Cross Society Deesa branch વતી ડીસાની ડીસા તાલુકાની જાહેર જનતાના જનહિતાર્થે અત્રે અમે શીત સબ સબપેટીનું લોકાર્પણ કરેલ છે, જે ગાંધી લિંકન હોસ્પિટલ ખાતે કાયમી ખાતે ચોવીસ બાય સાત ત્રણસો પાસઠ દિવસ ઉપલબ્ધ રહેશે અને એનો અમે કોઈ પણ ચાર્જિસ લેવાના નથી. ફક્ત લાવા જઈ લાવા લઈ જવા પેટે પાંચસો રૂપિયા દૈનિક અને બે હજાર ડિપોઝિટમાં ડીસાના તાલુકાની જાહેર જનતા આનો લાભ લઈ શકે છે. જ્યારે પણ એનો લાભ લેવો હોય ત્યારે નીચે આપેલ મોબાઈલ નંબર ઉપર ફોન કરશો તો આપને સર્વે વિગતે માહિતી મળશે. અસ્તુ, જય રેડક્રોસ.
હવે સમય થયો છે વિરામનો. વિરામ બાદ જોઈશું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અંબાજી ખાતે મા અંબાના કર્યા દર્શન, રાજ્યની શાંતિ, સમૃદ્ધિ અને સુખાકારી માટે કરી પ્રાર્થના. થરાદની નર્મદા કેનાલ બની મોતની કેનાલ. નર્મદા કેનાલમાંથી બે દિવસમાં મળ્યા ચાર મૃતદેહ. પ્લાસ્ટિક મુક્ત પાલનપુરનો ફિયાસ્કો. પ્લાસ્ટિક ખાતી ગાયો જોઈને શાસકો સામે આક્રોશ ઠાલવતા નગરજનો. તો જોતા રહો BK News Channel.
શું આપ અણગમતા વાળની સારવાર કરાવવા માંગો છો?
શું આપ ખીલ કે ખીલના દાગમાંથી છુટકારો મેળવવા માંગો છો?
શું આપ ચહેરા પરની કરચલીઓ દૂર કરાવવા માંગો છો?
શું આપ ટાંકા વગરના મસા કે કપાસી નીકાળવા માંગો છો?
શું આપ ટેટુ રિમૂવ કરાવવા માંગો છો?
શું આપ દાદર, ખરજવું કે ગુમડાથી પરેશાન છો?
શું આપ હાથ પગના વાડિયાથી મુક્તિ મેળવવા માંગો છો?
શું આપ જાતીય ગુપ્ત રોગ કે નખના રોગથી હેરાન છો?
આ સિવાય ચામડીને લગતા કોઈ પણ પ્રશ્નના નિરાકરણ માટે તેમજ લેટેસ્ટ ટેકનોલોજીથી derma roller, chemical peeling, face rejuvenation, derma pen, skin tightening, vampire face lift જેવી કોસ્મેટિક ટ્રીટમેન્ટ માટે એકવાર અવશ્ય કોન્ટેક્ટ કરો.
ઉત્તર ગુજરાતની એકમાત્ર fully latest skin and cosmetic clinic, Doctor Anita Skin and Cosmetic Clinic, Gayatri મંદિર સામે, ડોક્ટર રમેશભાઈ વાર્ડેની ગલીમાં, ડીસા. એપોઇન્ટમેન્ટ માટે સંપર્ક કરો નવ્વાણું બસો પચાસ એકાણું ચાર અડત્રીસ, નવ્વાણું બસો પચાસ એકાણું ચાર ઓગણચાલીસ.
વિરામ બાદ આપનું સ્વાગત છે વધુ સમાચારોમાં. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે અંબાજી ખાતે મા અંબાના દર્શન કરીને રાજ્યની શાંતિ, સમૃદ્ધિ અને સુખાકારી માટે પ્રાર્થના કરી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે અંબાજી ખાતે જગતજનની મા અંબાના પાવન દર્શન કરીને મા અંબાના ચરણોમાં માથું ઝુકાવ્યું હતું. મુખ્યમંત્રીએ રાજ્યની શાંતિ, સમૃદ્ધિ અને સુખાકારી માટે પ્રાર્થના કરી હતી. મુખ્યમંત્રીની આ યાત્રા ભક્તિભાવથી ભરેલી રહી હતી અને તેમણે અંબાજી મંદિર ખાતે વિધિ વિધાનપૂર્વક પૂજન અર્ચન કર્યું હતું. રાજ્યના નાગરિકોની સુખાકારી માટે તેમણે જગતજનની મા અંબાના આશીર્વાદ મેળવ્યા હતા. મુખ્યમંત્રીની મુલાકાત વખતે મંદિરમાં ભક્તિમય માહોલ જોવા મળ્યો હતો. મા અંબાના આશીર્વાદથી રાજ્ય સુખાકારીના પથ પર સતત આગળ વધે અને દરેક નાગરિકના જીવનમાં શાંતિ તથા સમૃદ્ધિ વાસ કરે તેવી આશા મુખ્યમંત્રીએ વ્યક્ત કરી હતી. વન નેશન વન ઇલેક્શન મુદ્દે ડીસા શહેર અને તાલુકાના પ્રબુદ્ધ નગરજનોની એક બેઠક ડીસા નગરપાલિકા હોલ ખાતે યોજાઈ હતી, જેમાં બહોળી સંખ્યામાં ડીસાના મોટાભાગના એસોસિએશન, એનજીઓ, સમાજના પ્રમુખ, મંત્રી, ઉપપ્રમુખ અને અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં વકીલ મિત્રો, ડોક્ટર મિત્રો, એન્જિનિયર મિત્રો, વેપારી મિત્રો, નગરપાલિકાના કેટલાક સદસ્યો ઉપસ્થિત રહ્યા હતા. વન નેશન વન ઇલેક્શનના જિલ્લાના કન્વીનર વસંતભાઈ પુરોહિત, ડોક્ટર અવનીબેન આલ, ડોક્ટર કિશોરભાઈ આસનાની, ડોક્ટર અજયભાઈ જોશી, બાર એસોસિએશનના પ્રમુખ લક્ષ્મણભાઈ ખત્રી, ભરત મોડ બિલ્ડર એસોસિએશનના પ્રમુખ મુકેશ ગણપતલાલ માળી તેમજ સૌએ વિષયને અનુરૂપ ખૂબ જ સુંદર માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ બેઠકમાં અન્ય ડીસા શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વર્ષાબેન, તાલુકા ભાજપના પ્રમુખ સુમેરસિંહજી, જિલ્લા ભાજપના પૂર્વ ખજાનચી રમેશભાઈ દેસાઈ, માર્કેટયાર્ડના ડિરેક્ટર રમેશભાઈ બાબુલાલ ટાંક, કલ્યાણભાઈ દેસાઈ, ઈશ્વરભાઈ દેસાઈ, ડીસા શહેર ભાજપ મહામંત્રી કનુભાઈ, નગરપાલિકાના ઉપપ્રમુખ શૈલેષભાઈ રાજગોર, ભાજપ અગ્રણી નિલેશભાઈ ઠક્કર, ડીસા નપાના કારોબારી ચેરમેન રવિભાઈ ઠક્કર, પાલનપુર એપીએમસીના ચેરમેન શામળભાઈ, ડીસા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ શ્રી રાજુભાઈ, વન નેશન વન ઇલેક્શનના ડીસા શહેરના સંયોજક રમેશભાઈ દેલવાડિયા, સહસંયોજક દિલીપભાઈ ઠરિયાણી, સહસંયોજક ચેતનાબેન કાનાબાર, જિલ્લા કારોબારીના સદસ્ય કાંતાબેન પટેલ અને નગરના પ્રબુદ્ધ નગરજનો ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
એક જ અવાજે બધાએ નક્કી કર્યું કે આ જે કાર્યક્રમ છે એ કોઈ પાર્ટીનો કાર્યક્રમ નથી, પણ દેશનો કાર્યક્રમ છે અને દેશને જેઓ પ્રેમ કરે છે તેઓ આ વસ્તુને પણ પ્રેમ કરે છે કે એક રાષ્ટ્રને એક ઇલેક્શનથી દેશના નાણાંનો વ્યય અટકી જશે અને ઓગણીસ બે હજાર ચોવીસમાં એક લાખ કરોડ રૂપિયાનો આપણો ખર્ચ થયો હતો. એ ખર્ચને જો આપણે ઘટાડવો હોય તો વિધાનસભા અને ધારાસભા બંનેનું, સોરી, વિધાનસભા અને સંસદ બંનેનું ઇલેક્શન એક સાથે જો થાય તો આપણે દર વર્ષે સાડા બાર હજાર કરોડ રૂપિયા બચાવી શકીશું, કેટલાય માનવ દિવસો બતાવી બચાવી શકીશું અને ઘણું બધું આગળનું કાર્ય કરી આપણા દેશને આપણે પ્રગતિના પંથે લઈ જઈ શકીશું.
માં એક મિટિંગ સંદર્ભે બોલાવવામાં આવ્યા હતા અને એક સુંદર વિચાર રજૂ કરવામાં આવ્યો, વન નેશન વન ઇલેક્શન. બહુ સુંદર વિચાર છે. આનાથી દેશના વિકાસને વેગ મળશે અને આમાં આપણો દેશ બહુ વિકાસ કરશે અને અમારે આ વિચારને પૂરેપૂરું સમર્થન છે. અને હું દરેક દિશાની પબ્લિકને અપીલ કરવા માગું છું, પણ આપ પણ આ વિચારને સમર્થન કરો અને એક લેટર દ્વારા યા પછી આપ ઓનલાઈન દ્વારા કોઈ પણ લિંક આવે તો આ વિચારને સમર્થન આપો, એવું મારું નમ્ર નિવેદન છે. ધન્યવાદ.
ધાનેરા તાલુકાના મગરાવા ગ્રામ પંચાયતના તલાટીની સક્રિયતાના કારણે અબોલ જીવો હવે નિરાંતે પીવા માટેનું પાણી હવાડામાં મળ્યું છે. ધાનેરા તાલુકાના મગરાવા ગામમાં સૌથી વધારે ગૌચર અને સરકારી જમીન આવેલી છે, જેમાં વન્યજીવો વસવાટ કરે છે, જેમાં સૌથી વધારે નીલગાયની સંખ્યા છે. જોકે ઉનાળાના આકરા દિવસોમાં વન્યજીવોને પીવાના પાણી માટે ભારે મુશ્કેલીમાંથી પસાર થવું પડે છે, જેને લઈ મગરાવા ગામમાં આવેલ સ્થાનિક પંચાયત દ્વારા બનાવેલ પાણીના હવાડામાં પાણી આવે તેને લઈ BK News Channel દ્વારા તંત્રની ધ્યાન દોરવા માટે અહેવાલ રજૂ કરવામાં આવ્યો હતો. આ અહેવાલના પગલે સ્થાનિક મગરાવા ગામના તલાટીએ સક્રિયતા બતાવી પાણીના હવાડાનું સમારકામ કરાવી પાણીથી હવાડા ભરી નાખ્યા છે, જેને લઈ હવે ઉનાળાની ગરમીમાં વન્યજીવો ઉપરાંત અનેક પશુ પંખીને પીવા માટે પાણી મળશે. ધાનેરા તાલુકાની તમામ ગ્રામ પંચાયતમાં આ રીતે સ્થાનિક સત્તાધીશો ઉનાળાની ઋતુ દરમિયાન જાગૃત બની પાણીના હવાડા ભરે તો અનેક જીવોને પાણી મળી શકે તેમ છે. મગરાવા ગામમાં મોટી સંખ્યામાં નીલગાય વસવાટ કરે છે, જેઓના માટે હવે પીવાના પાણીની સુવિધા થઈ ગઈ છે. થરાદમાંથી પસાર થતી મુખ્ય નર્મદા કેનાલ ગોઝારી સાબિત થઈ રહી છે, જેમાં બે દિવસમાં ચાર લાશો મળી આવી છે. થરાદથી પસાર થતી નર્મદા કેનાલ વર્ષોથી મોતની કેનાલ બની છે. બે દિવસમાં ચાર લોકોએ કેનાલમાં છલાંગ લગાવીને મોતને વહાલું કર્યું હતું, જેનાથી થરાદ પંથકમાં અરેરાટી વ્યાપી ગઈ છે. થરાદ તાલુકાની મુખ્ય નર્મદા કેનાલ ડેરી પુલ પાસે કોઈ આધેડ પડી ગયા હોવાની આશંકાથી શોધખોળ ચાલુ કરી હતી અને મોડે સુધી શોધખોળ કરવા છતાં કોઈ બાળ મળેલ ન હતી અને આજરોજ વહેલી સવારે કેનાલમાં ફાયર વિભાગની ટીમ દ્વારા શોધખોળ હાથ ધરી હતી અને ઢીમા પુલ નજીકથી લાશ કેનાલમાંથી મળી આવેલ હતી. ડેડ બોડી પરિવારને સોંપવામાં આવી હતી, તેમજ ફરી એક બોડી કેનાલમાં મળતા અરેરાટી ફેલાઈ હતી.
થરાદ તાલુકાની મુખ્ય નર્મદા કેનાલ જમડા પુલ નજીક કોઈ અજાણ્યા યુવકની લાશ કેનાલમાં જોવા મળી હતી, જેમાં સ્થાનિક લોકો દ્વારા થરાદ નગરપાલિકા ફાયર બ્રિગેડને જાણ કરાતા ફાયર વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી કેનાલમાંથી લાશ બહાર નીકાળેલ અને તેની ઓળખ થયેલ નથી અને કોઈ પ્રૂફ પણ મળેલ નથી, કોઈ પુરાવો પણ મળેલ આવેલ નથી. ઓળખ તરીકે ફક્ત ગળામાં માતાજીનો ફોટો પહેરેલ છે. હવે ફરી સમય થયો છે વિરામનો. વિરામ બાદ જોઈશું પ્લાસ્ટિક મુક્ત પાલનપુરનો ફિયાસ્કો. પ્લાસ્ટિક ખાતી ગાયો જોઈને શાસકો સામે આક્રોશ ઠાલવતા નગરજનો. તો જોતા રહો BK News Channel.
તમને ખબર છે, તમારી દીકરી દીકરા માટે તમે સુપર ફાધર કે સુપર મધર છો,
તમારું બાળક તમારી આંખોથી જ સમગ્ર વિશ્વને જોતું હોય છે,
પરંતુ જો તમને હૃદયરોગનો હુમલો આવે તો ત્યારે તમારા બાળક ઉપર શું વીતશે?
ત્યારે તમારી સેવામાં હાજર છે
આધુનિક સુવિધા સાથે બનાસ હાર્ટ હોસ્પિટલ.
અને તેમાં પણ આયુષ્યમાન કાર્ડમાં સારવાર તદ્દન મફત.
આયુષ્યમાન કાર્ડની સુવિધા ઉપલબ્ધ.
ઉત્તર ગુજરાતની પ્રથમ અતિ આધુનિક હાર્ટ હોસ્પિટલ
પારિવારિક સ્ટાફની સેવા એવી
કે ઘરના માહોલની પણ ગરજ સારે.
ચોવીસ કલાક હૃદયની સારવાર ઉપલબ્ધ.
હોસ્પિટલનું પૂરું સરનામું.
વિરામ બાદ ફરી આપનું સ્વાગત છે વધુ સમાચારોમાં. પાલનપુર નગરપાલિકા દ્વારા પ્લાસ્ટિક મુક્ત પાલનપુર અભિયાન શરૂ કરાયું છે, ત્યારે પાલનપુરના રાજમાર્ગો પર પ્લાસ્ટિક સહિતના કચરાના ઢગલા ખડકાયા છે. જોકે જાહેર માર્ગો પરના પ્લાસ્ટિકના ઢગલા ઉપાડવાની તાકાત ન હોવા છતાં પ્લાસ્ટિક મુક્ત પાલનપુરનું અભિયાન ચાલુ કરનારા શાસકો સામે લોકોએ ભારે આક્રોશ ઠાલવ્યો હતો અને પ્લાસ્ટિક મુક્ત પાલનપુરના અભિયાનને ફિયાસ્કારૂપ ગણાવ્યું હતું. પાલનપુર નગરપાલિકામાં શાસક પક્ષ ભાજપ નગરજનોને લાઇટ, પાણી અને સફાઈ જેવી સુવિધા આપવામાં પણ ખરી ઉતરી નથી, ત્યારે પાલિકાના શાસકોએ લોકોના પ્રશ્નો ઉકેલવાને બદલે પ્લાસ્ટિક મુક્ત પાલનપુર અભિયાન શરૂ કર્યું છે, જેમાં રિયલમાં કામ કરવાના બદલે રીલ બનાવી જાતે જ વાહવાહી લૂંટી પાલિકાના શાસકો લાખો રૂપિયાની ગ્રાન્ટ વેડફી રહ્યા છે. પ્લાસ્ટિક મુક્ત અભિયાનમાં લાખો રૂપિયાનો ખર્ચ કરનારી પાલિકા પાસે રોડ પરના પ્લાસ્ટિકના ઢગલા ઉપાડવાની પણ તાકાત નથી, જેથી પ્લાસ્ટિકના ઉકરડા પર ગૌ માતાઓ પ્લાસ્ટિક આરોગતી જોવા મળી રહી છે. ત્યારે પ્લાસ્ટિક મુક્ત અભિયાન વાતોના વડા પુરવાર થઈ ગયું છે.
જામપુરા જીબી કચેરીની પાસે હું ઊભો છું. અહીંયા રોડ ઉપર ચારે બાજુ પ્લાસ્ટિક વેરાયેલું છે. ગાયો પ્લાસ્ટિક ખાય છે, કચરો ખાય છે અને જે સ્વચ્છતા અભિયાનની કે પ્લાસ્ટિક મુક્તિની જે વાત છે એ અહીંયા દેખાતી નથી કે સત્તાધીશો કે જે અધિકારીઓ કહેતા હોય કે પ્લાસ્ટિક મુક્ત કર્યું છે, પણ અહીંયા બધી ગાયો કચરો ખાય છે, પ્લાસ્ટિક ખાય છે અને બધું સ્વચ્છતાના નામે કશું કરેલું છે નહીં.
પ્લાસ્ટિક મુક્ત પાલનપુરમાં રોડ પર ઠેર ઠેર પ્લાસ્ટિક જોવા મળી રહ્યું છે. રેકડી અને દુકાનોવાળા પાસેથી પ્લાસ્ટિક જપ્ત કરવાને બદલે પ્લાસ્ટિકના ઉત્પાદન પર જ પ્રતિબંધ મૂકવાની માંગ ઉઠી છે.
આપણા પાલનપુરની અંદર આ પ્લાસ્ટિક પ્લાસ્ટિક પાસેની એક ઝુંબેશ ચાલી રહી છે, પરંતુ આપણે જોઈએ તો રોડ ઉપર તમે જોઈ શકો છો કેટલું બધું પ્લાસ્ટિક છે. જો પહેલાં આ પ્લાસ્ટિક દૂર કરવામાં આવે તો અડધું તો આ પ્લાસ્ટિક મુક્ત થઈ જાય પાલનપુર. એટલે આ જે કચરો પડ્યો છે એ પ્લાસ્ટિક જ્યાં આખા પાલનપુરથી પહેલાં ઉપાડે તો સારું રહે.
હા, પ્લાસ્ટિક મુક્ત અભિયાન એ છેડ્યું છે એ સારી વાત છે, બરાબર, પરંતુ એનો અમલ થાય એ જરૂરી છે. હવે તો વર્ષોથી વાત ચાલે છે કે ભાઈ પ્લાસ્ટિક મુક્ત પાલનપુર કરવાનું, પ્લાસ્ટિક બધા દસ દસ વર્ષથી આપણે સાંભળીએ છીએ, પણ આજ દિન સુધી થયું નથી. નાની નાની દુકાનો રેકડી ઉપરથી આમ રેડ પાડવામાં આવે છે, બરાબર, પણ જ્યાંથી બને છે, ક્યાંથી બને છે, ત્યાંથી ક્યાં ત્યાં જો એને પકડવામાં આવે તો એનું પરિણામ સારું ઉપજી શકે એમ છે.
પાલનપુરના જામપુરા જીઆઈડીસી વિસ્તારમાં તો પ્લાસ્ટિક મુક્ત અભિયાનના ધજિયા ઉડતા જોવા મળ્યા હતા. જીઆઈડીસી પ્રમુખે વારંવાર જાણ કરવા છતાં પાલિકાના શાસકો આંખ આડા કાન કરી રહ્યા છે. સફાઈના નામે મીંડું હોવા છતાં પ્લાસ્ટિક મુક્ત પાલનપુર કરવા નીકળેલા શાસકો સામે જીઆઈડીસીના વેપારીઓએ પણ ભારે આક્રોશ ઠાલવ્યો હતો.
અહીંયા પાલનપુર નગરપાલિકા જે કરોડોના ખર્ચા કરે પ્લાસ્ટિક મુક્ત કરવાની અભિયાન ચલાવવાની વાત કરી છે, બરાબર. અહીંયા જે વર્ષોથી પ્લાસ્ટિકના ઉકેડા થાય છે અને જે લેવાની તેવડ નથી, બરાબર, એ લોકો આ પ્લાસ્ટિક મુક્ત અભિયાન તો કઈ રીતે કરી શકશે? અને બીજી વસ્તુ, પ્લાસ્ટિકનું અભિયાન આ એક જ જગ ઢગલો તો ઢગલો છે ને એ એવો નથી. જીઆઈડીસીમાં ચાર જગ્યા આવા ઢગલા છે, ચાર ચારથી પાંચ જગ્યાએ, બરાબર. સાદિક મહેમાનની સામે, માધવી રેસ્ટોરન્ટની સામે અહીંયા. અને છેલ્લા વર્ષોથી અમે કઈ કઈ કંટાળી ગયા છીએ. અત્યારે તમે દેખી શકો છો, વિડીયો બી તમે ઉતાર પર ઉતાર્યો છે, રોડ ઉપર જે ફેલાઈ જાય છે. અને દર દર બીજા દિવસે નગરપાલિકા લેવા આવતી નથી અને લેવા આવે આવે ત્યારે અડધું અડધું કામ જાય. અત્યારે તમે દેખો છો કચરા ઢગલા. જીઆઈડીસીને પાલનપુર ભારી જે બધા બીજેપીના કદાચ અત્યારે છે કે નહીં, પણ અત્યારે પહેલાં હતા ગિરીશભાઈ જગાણી, અને એ મારા જીઆઈડીસીના ચેરમેન છે. એમણે મારી હાજરીમાં પ્રમુખને કેટલી વખત નમ્ર વિનંતી સાથે રિક્વેસ્ટ કરી કે ભાઈ અમારી ત્યાં સફર સફાઈ કામદાર મૂકો, આ મૂકો, તો એ લોકો એવું કહે છે કે ભાઈ સફાઈ કામદાર તો રાત્રે જ આવે, રાત્રે કોઈ આવતું લોબુ આવતું નથી, આવી રીતે કચરા ઢગલે ઢગલા કરકાય છે, બરાબર. અમે નગરપાલિકામાં જીઆઈડીસી બંને ટેક્સ કરીએ છીએ, બરાબર. છતાં બી અમને જ્યારે ત્યારે કલેક્ટર સુધી અમે સ્વાગત ઓનલાઈનમાં રજૂઆતો કરી ત્યારે બી એવી જ રજૂઆતો થાય, એવી વાત થાય છે કે ભાઈ આ તો જીઆઈડીસીમાં, આ તો જીઆઈડીસીનો અમે ટેક્સ બી ભરાય છે અને નગરપાલિકાનો ડબલ ટેક્સ ભરીએ છતાં બી અમારે કોઈ સગવડ, આ અમારે એકલાનો પ્રોબ્લેમ નથી. આ પાલનપુર દરેક રોડ ઉપર આ પ્રોબ્લેમ છે. સુખબાગ રોડ ઉપર બી પ્રોબ્લેમ છે, આ રોડ ઉપર બી પ્રોબ્લેમ છે. સુખબાગ રોડ ઉપર આપણે જે બીકે ગઢવી સાહેબનું મકાન છે ત્યાં ગાડી સામે, ત્યાં સામે બી આટલો જ આવો આવો કચરા ઢગલા છે, બરાબર. લોકો નાગરિકો જશે કયો, બરાબર. આ તો ઠીક છે, તમે અત્યારે આવીને પત્રકાર તરીકે અમે અમને અમે રજૂઆત તમે તમે અમારે સોંપડ્યા, બરાબર. બાકી અમે અમે ધંધો અમે કઈ જગ્યાએ કઈ નાગરિકો આપણા પરેશાન થઈ કઈ કઈ રજૂઆતો કરવા જશે? કલેક્ટરે સ્વાગત ઓનલાઈનમાં મારી પાસે આગળ ઢગલો છે, બરાબર. ત્યાં કોઈ સમસ્યાનું હટ.
ન્યૂઝ બુલેટિન સમાપ્ત કરતા પહેલા હેડલાઇન્સ ફરી એકવાર. દિયોદર પોલીસ મથકના કોન્સ્ટેબલે એસપી સહિત ત્રણ લોકો હેરાન કરતા હોવાનો વિડીયો બનાવી આત્મહત્યાની આપી ચીમકી. કોન્સ્ટેબલ ભુરાભાઈ ચીમકી આપ્યા બાદ ગુમ થઈ જતા મચી ચકચાર.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અંબાજી ખાતે મા અંબાના કર્યા દર્શન, રાજ્યની શાંતિ, સમૃદ્ધિ અને સુખાકારી માટે કરી પ્રાર્થના. થરાદની નર્મદા કેનાલ બની મોતની કેનાલ. નર્મદા કેનાલમાંથી બે દિવસમાં મળ્યા ચાર મૃતદેહ. પ્લાસ્ટિક મુક્ત પાલનપુરનો ફિયાસ્કો, પ્લાસ્ટિક ખાતી ગાયો જોઈને શાસકો સામે આક્રોશ ઠાલવતા નગરજનો. તો આ આજના સમાચારો. નવા સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.